નકલી જ નકલી સતત સામે આવી રહ્યું છે, ત્યારે હવે નકલી પોલીસની આખી ગેંગ ઝડપાઈ છે. સુરતની Varachha પોલીસે નકલી પોલીસ ઝડપી પાડી છે. પાંચ જેટલા શખ્સો પોલીસ બની એમ્બ્રોઇડરીના કારખાનામાં ચાલતા જુગાર પર રેડ કરી હતી, જેમાં જુગારનો કેસ નહીં કરવા માટે એક લાખ તોતેર હજાર રૂપિયા પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચે આરોપી ફરાર થઈ ગયા હતા.
Varachha ના માતાવાડી વિસ્તારમાં આવેલી ભોળાનગર સોસાયટીમાં ઓગણચાલીસ વર્ષીય મનસુખ મોહનભાઈ સવાણી પરિવાર સાથે રહે છે અને Varachha ના પટેલનગરમાં એમ્બ્રોડરીનું કારખાનું ધરાવે છે. ગત રવિવારના રોજ રજા હોવાથી સાત જેટલા મિત્રો મળીને ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. આ દરમિયાન તમામ મિત્રો જુગાર રમી રહ્યા હતા. દરમિયાન ચાર જેટલા અજાણ્યા શખ્સો આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. એક શખ્સ દાદરમાં ઊભો હતો. આ અજાણ્યા શખ્સોએ પોતે ડી સ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસ હોવાની જાણ થતાં જ તમામ મિત્રો હાફલા ફાફલા થઈ ગયા હતા. પોલીસની ઓળખ આપનાર શખ્સોએ એ સમયે જે પરિસ્થિતિમાં બેસ્યા છો તે સ્થિતિમાં જ બેસવા અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે તેમ કહીને ધાક ધમકી આપી હતી. ત્યારબાદ બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા, મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ લીધી હતી. ત્યારબાદ એક થેલીમાં મૂકી દીધી હતી. આ સાથે જુગારનો મોટો કેસ કરીને ન્યૂઝપેપરમાં આપવાની વાત કરીને ધમકાવવામાં આવ્યા હતા. આ ચાર અજાણ્યા પૈકી બે શખ્સ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ જતા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું કરવું છે, પતાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તે પૂછતા હતા. દરમિયાન મનસુખે દાવ ઉપરના રૂપિયામાંથી દસ હજાર રૂપિયા આપીશું તેમ કહ્યું હતું, જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલા રૂપિયા આપશો તેમ કહીને ધમકી આપી હતી. ત્યારબાદ તેમને એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી, જેથી અજાણ્યા શખ્સે રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ બાઇકની ચાવી પરત આપી દીધી હતી. જુગારનો મોટો કેસ કરવાની ધમકી આપી અને આ સાથે જતા જતા આ વાત કહી તો ફરીથી તમને શોધીને કેસ કરવાની ધમકી આપી હતી. અજાણ્યા શખ્સો જતા રહ્યા બાદ તમામ મિત્રોને શંકા ગઈ હતી, જેથી સીસીટીવીની પણ તપાસ કરી હતી. ત્યારબાદ આ આવેલા અજાણ્યા શખ્સો મહેશ ડાંગર, આકાશ વાઘેલા, લલિત હિતેશ અને હરીશ કારડિયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી Varachha પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને આ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.